નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના આધુનિક યુગમાં સોશિયલ મીડિયાનો વ્યાપ ખૂબ જ વધી ગયો છે. દિન બ દિન સોશિયલ મીડિયાનો ગ્રાફ વધ્યો છે, જેને લઈને હરેક વ્યક્તિના ઘરમાં સોશિયલ મીડિયાથી જાણકાર હોય છે. સોશિયલ મીડિયાના આપણે જાણીએ છીએ કે અનેક ફાયદાઓ રહેલા છે, પણ સાથે જ સોશિયલ મીડિયાના અનેક ગેરફાયદાઓ પણ રહેલા છે કે જે લોકોને ખૂબ ગંભીર સમસ્યા કે મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. અને હાલ જે સોશિયલ મીડિયા હોય છે, જે હેકર્સ હોય છે, એમણે એક નવો કિમિયો અપનાવ્યો છે અને આ કિમિયાથી તેઓ માત્ર આપની ફિંગરપ્રિન્ટથી આપના ફોનને પોતાના કબજામાં કરી શકે છે. સાથે જ આપના ફોનમાં રહેલી તમામ માહિતી, સાથે જ આપના ખાતામાંથી પૈસા પણ એ ટ્રાન્સફર કરાવી શકે છે. તો ચાલો, એમની આ મોડસ ઓપરેટિંગ શું છે, જોઈએ અમારા અહેવાલમાં. આજકાલ ડિજિટલ વર્લ્ડમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ પણ ઝડપથી વધી રહ્યા છે. સ્કેમર્સ લોકોને નવી રીતે તેમની છેતરપિંડીનો શિકાર બનાવી રહ્યા છે. આવી સ્થિતિમાં ગુનેગારોએ એક નવો રસ્તો શોધી કાઢ્યો છે, જેના દ્વારા તેઓ લોકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે. આ નવી પદ્ધતિમાં સ્કેમર્સને પૈસા પડાવવા માટે ઓટીપી અથવા વ્યક્તિગત વિગતોની જરૂર નથી. તેના બદલે તેઓ હવે આ કામ ફિંગરપ્રિન્ટ દ્વારા કરી રહ્યા છે. હવે તમે વિચારતા હશો કે ફિંગરપ્રિન્ટ સ્કેમર સુધી કેવી રીતે પહોંચશે? તો તમને જણાવી દઈએ કે સોશિયલ મીડિયાની મદદથી આ શક્ય છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સ્કેમર્સ હવે છેતરપિંડી કરવા માટે એક પગલું આગળ વધી ગયા છે. હવે ઠગબાજ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને તમારી સાથે છેતરપિંડી કરી રહ્યા છે. ગુનેગારો તમને સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર એવા ફોટો સાથે ટાર્ગેટ કરે છે, જેમાં કેટલીક સંવેદનશીલ માહિતી હોય અથવા તમારી ફિંગરપ્રિન્ટ હોય. ગુનેગારો તમારી ફિંગરપ્રિન્ટનું ક્લોન કરી રહ્યા છે અને આધાર અને બેલ્ડ પેમેન્ટ સિસ્ટમની મદદથી તમારા ખાતામાંથી પૈસા ઉપાડી રહ્યા છે. તાજેતરમાં જ આવો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સાયબર ઠગબાજે સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી ફિંગરપ્રિન્ટને ક્લોન કરી એકાઉન્ટમાંથી નાણાંની ઉચાપત કરી છે. તો સાયબર ફ્રોડથી કેવી રીતે બચી શકાય તેના ઉપાય વિશે વાત કરીએ તો હવે આ બધી પદ્ધતિઓથી બચવાના ઘણા રસ્તાઓ છે. સાયબર છેતરપિંડીથી બચવા માટે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આંગળીઓના ફોટોગ્રાફ્સ અપલોડ કરશો નહીં. આ પછી તમારા ફોન પર નિયમિતપણે તમારું બેંક એકાઉન્ટ તપાસતા રહો. સાયબર ફ્રોડના કિસ્સામાં તરત જ તમારી બેંકનો સંપર્ક કરો. કોઈ પણ અજાણી લિંક પર ક્લિક કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તમે લિંક પર ક્લિક કરતાની સાથે જ તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપડી જશે. આ પછી જ તમારે સોશિયલ મીડિયાનો ઉપયોગ સાવધાની સાથે કરવો જોઈએ. કોઈ પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તમારી કોઈ પણ સંવેદનશીલ માહિતી પોસ્ટ કરવાનું ટાળવું જોઈએ. જો આપ પણ સોશિયલ મીડિયા થકી આપ આપના લેતી દેતી કે કોઈ પણ પૈસા થકી કોઈ પણ વ્યવહાર કરો છો કે સોશિયલ મીડિયાના માધ્યમથી આપ આપના ફોનમાં આપણા અકાઉન્ટની જો ડિટેલ રાખો છો, તો હાલ અત્યારે જે રીતે સાયબર ફ્રોડ વધી રહ્યા છે તેનાથી સાવચેત રહેવું પણ ખૂબ જ જરૂરી બન્યું છે.